નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું હિનલ જોગાણી. આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, ટૂંક સમયમાં જ દ્વિતીય સામયિક પરીક્ષા નજીક આવી રહી છે અને પરીક્ષામાં સારા માર્ક્સ મેળવવા માટે આજે તમારી સમક્ષ dritiya pariksha માટેનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે, જેનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થઈ ચૂકી છું. વહાલા વિદ્યાર્થી મિત્રો, અગાઉના લેક્ચરમાં આપણે વિજ્ઞાન વિષયની અંદર સેક્શન નંબર એના વિવિધ પ્રકારના જે પ્રશ્નો છે તમામે તમામ પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈ ચૂક્યા છીએ. જે વિડીયો તમારે જોવાનો બાકી હોય તો એમની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. વહાલા વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે વિજ્ઞાન વિષયની અંદર વિભાગ બીની અંદર જે કંઈ પણ પ્રકરણો છે તમામે તમામ પ્રકરણનું સોલ્યુશન આપણે જોવાના છીએ. શરૂ કરીએ. શરૂ કરતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, જે અસાઇનમેન્ટ બુક છે, અસાઇનમેન્ટ બુક જો તમારે ઘરે બેઠા પ્રાપ્ત કરવી હોય તો આ બુક મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીં આપેલી વેબસાઇટ www.navneetstore.com પરથી પણ તમે આ બુક ઘરે બેઠા પ્રાપ્ત કરી શકો છો. અને આ બુકની કિંમત છે માત્ર ને માત્ર 130 રૂપિયા. તો શરૂ કરીએ આપણે વિભાગ બીની અંદર, જેમાં ટોટલ 16 થી 24 પ્રશ્ન પૂછાય છે. દરેક પ્રશ્નના હોય છે 2 ગુણ, જેમાંથી લખવાના છે ટોટલ કોઈ પણ 6 પ્રશ્ન. શરૂ કરીએ એમની અંદર પ્રકરણ નંબર 1, જેમાં પહેલો ક્વેશ્ચન આપેલો છે કે દ્રવ્ય એટલે શું અને ઉદાહરણ આપો. વ્યાખ્યા શેની પૂછેલી છે? દ્રવ્યની, સાથે સાથે દ્રવ્યના ઉદાહરણ આપવાના છે. કોને કહેવાય દ્રવ્ય? તો આપણે આપણી આસપાસ નજર કરતા, આપણે આજુબાજુ નજર કરીએ અથવા તો આજુબાજુ જોઈએ તો એમ આજુબાજુ જોતા આપણને જુદા જુદા આકાર, કદ અને રચનાઓ ધરાવતી અનેક પ્રકારની વસ્તુઓ જોવા મળે છે. આપણા રૂમની અંદર પણ જો નજર કરીએ તો વિવિધ પ્રકારની વસ્તુઓ છે, જે દરેકે દરેક વસ્તુ કેવી છે તો દરેકનો આકાર અલગ છે, કદ અલગ છે અને એમની રચના પણ કેવી છે? અલગ અલગ હોય છે. આમ બ્રહ્માંડની દરેક વસ્તુ કે જે સામગ્રીમાંથી બનેલી હોય છે તે વસ્તુઓને વૈજ્ઞાનિકોએ શું નામ આપ્યું? દ્રવ્ય. એટલે કે કોઈ પણ વસ્તુ બનવા માટે એનો જે મૂળ સ્ત્રોત છે, જે પદાર્થમાંથી બને છે, એમને નામ શું આપી દીધું? દ્રવ્ય. ત્યાર પછી જે વસ્તુ જગ્યા રોકે છે અને દળ ધરાવે છે, બે વસ્તુ યાદ રાખવાની, જે વસ્તુ જગ્યા રોકે અને દળ ધરાવે એને શેના તરીકે ઓળખવામાં આવે છે? દ્રવ્ય તરીકે ઓળખવામાં આવે છે. ઉદાહરણ તરીકે હવા, ખોરાક, પથ્થરો, વાદળો, તારા, વનસ્પતિઓ, પ્રાણીઓ, પાણી, રેતીના કણ વગેરે તમામ વસ્તુઓને શેના તરીકે ઓળખવામાં આવે છે? દ્રવ્ય તરીકે ઓળખવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન, ઉત્કલન બિંદુ એટલે શું અને પાણીનું ઉત્કલન બિંદુ જણાવો. ઉત્કલન બિંદુ કોને કહેવાય? તો જે તાપમાને અને વાતાવરણીય દબાણ હેઠળ પ્રવાહી કેવું લાગે? ઉકળવા લાગે છે. જે તાપમાને પ્રવાહી ઉકળવા લાગે એ તાપમાનને જ શું કહેવાય? પ્રવાહીનું ઉત્કલન બિંદુ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો બોઇલિંગ પોઈન્ટ કહે છે. બીજી વ્યાખ્યા શું લખી શકાય? તો જે તાપમાને પ્રવાહીનું બાષ્પ દબાણ વાતાવરણના દબાણ જેટલું થાય, બાષ્પ દબાણ એટલે બાષ્પમાં રૂપાંતર થતું દબાણ, બાષ્પ દબાણ વાતાવરણ દબાણ જેટલું થાય તો તે તાપમાનને તે દબાણે તે પ્રવાહીનું શું કહેવાય? ઉત્કલન બિંદુ કહેવામાં આવે છે. શબ્દ ખાસ આ તે તાપમાનને શબ્દ લખવો ફરજિયાત છે. ફરીથી જોઈએ, સહેલી વ્યાખ્યા ઉપરની જ છે. જે તાપમાને વાતાવરણીય દબાણ હેઠળ પ્રવાહી ઉકળવા લાગે છે તે તાપમાનને શું કહેવામાં આવે છે? ઉત્કલન બિંદુ કહેવામાં આવે છે. આ ઉપરાંત પર્વતની તળેટીએ અને શિખર પર વાતાવરણનું દબાણ કેવું હોય છે? જુદું જુદું હોય છે. માટે બંને સ્થળોએ ઉત્કલન બિંદુ આપણને કેવું મળે છે? જુદું જુદું. જુદા જુદા સ્થળોએ જઈએ ત્યાં આસપાસનું વાતાવરણ દબાણ અલગ અલગ હોય. તળેટી એટલે કે પર્વતની નીચે અને શિખર એટલે પર્વતની ટોચ ઉપર જો આપણે જઈએ તો બંનેના દબાણની અંદર કેવો થાય છે? ફેરફાર થાય છે. માટે બંને સ્થળે ઉત્કલન બિંદુ કેવું છે? અલગ અલગ હોય છે. એ ફેરફારને આપણે જો અવગણવામાં આવે અને પાણીનું ઉત્કલન બિંદુ શોધીએ તો પાણીનું ઉત્કલન બિંદુ થાય છે 100 અંશ સેલ્સિયસ. જેમને કેલ્વિનમાં ફેરવવામાં આવે એટલે 273 ઉમેરવાના, એટલે ટોટલ પાણીનું ઉત્કલન બિંદુ મળે છે 373 કેલ્વિન અને સેલ્સિયસમાં પૂછે તો 100 અંશ સેલ્સિયસ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3. તરવૈયો સ્વિમિંગ પુલમાં પાણીના પ્રવાહને કાપીને આગળ વધી શકે છે. એટલે તરવૈયો તરતો તરતો છે સ્વિમિંગ પુલના એક છેડાથી બીજા છેડા સુધી પહોંચે છે, એટલે પાણીના પ્રવાહને કાપે છે. તો એ જે કાપીને આગળ વધે છે ત્યાં દ્રવ્યનો કયો ગુણધર્મ જોવા મળે છે? તો દ્રવ્યના કણો વચ્ચે ખાલી જગ્યા એટલે કે અવકાશ હોય છે તથા દ્રવ્યના કણો શું કરે છે? એકબીજાને આકર્ષે છે. અહીં દ્રવ્યનો આ ગુણધર્મ જોવા મળે છે. બે ગુણધર્મ, એમના કણો વચ્ચે શું રહેલું છે? ખાલી જગ્યા એટલે અવકાશ હોય છે અને કણો એકબીજાની તરફ શું ધરાવે છે? આકર્ષણ બળ ધરાવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4. નીચેનાને વધતી જતી ઘનતાના યોગ્ય ક્રમમાં ગોઠવો. એટલે ઘનતા વધતી જાય એવી રીતે, એટલે ગોઠવવાનું છે કયા ક્રમમાં? ચડતા ક્રમમાં. કયા ક્રમમાં? ચડતા ક્રમમાં. વધતી જતી ઘનતાની બદલે આપે કે નીચેના દ્રવ્યોને ઘનતાના ચડતા ક્રમમાં ગોઠવો તો પણ એક જ થાય છે. ઓપ્શન આપેલા છે હવા, ચીમનીમાંથી નીકળતો ધુમાડો, મધ, પાણી, ચોક, રૂ અને લોખંડ. જોઈએ તો સૌથી ઓછી ઘનતા શેની છે? હવાની. ઘન પ્રવાહીની વાયુમાં સરખામણી કરીએ તો ઘનતા સૌથી ઓછી વાયુની, ત્યાર પછી પ્રવાહી અને ત્યાર પછી આવે છે ઘનની, ત્યાર પછી આવશે ચીમનીમાંથી નીકળતો ધુમાડો, રૂ, પછી પાણી, મધ, ચોક અને અંતે શું આવે છે? લોખંડ આવે છે. આગળ જોઈએ ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર 5. નીચે દર્શાવેલ તાપમાનને કેલ્વિન માપક્રમની અંદર ફેરવો, એટલે સેલ્સિયસમાંથી ફેરવવાનું છે કેલ્વિનમાં. સેલ્સિયસમાંથી કેલ્વિનમાં જઈએ એટલે આપણી પાસે સૂત્ર છે અંશ સેલ્સિયસ બરાબર 273, સોરી કેલ્વિન બરાબર 273 પ્લસ અંશ સેલ્સિયસ.
એટલે અંશ સેલ્સિયસ તો આપણને આપેલું છે, એમાં શું કરવાનું? 273 ઉમેરવાનું, એટલે આપણી પાસે શું મળે? કેલ્વિન માપક્રમ પ્રાપ્ત થાય છે. તો 250 અંશ સેલ્સિયસ પ્લસ 273 કરી એટલે આન્સર કેટલો આવશે? 523 કેલ્વિન. બીજું આપેલું છે 100 અંશ સેલ્સિયસ, 273માં ફેરવો એટલે કેટલો આવે છે? 373 કેલ્વિન, જે શું દર્શાવે છે? તો પાણીનું ઉત્કલન બિંદુ દર્શાવે છે. હમણાં આગળના સવાલમાં ઉત્કલન બિંદુ વાળા સવાલમાં આવ્યું હતું, પાણીનું ઉત્કલન બિંદુ 273 કેલ્વિન, સોરી 373 કેલ્વિન અને 100 અંશ સેલ્સિયસ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન. ગરમ તેમજ સૂકા દિવસોમાં રણ છે એ વધારે ઠંડક ધરાવે છે. એટલે ગરમીના દિવસોમાં અમુક વખત શું થાય? રણમાં વધારે ઠંડી પડે. શા માટે આવું થઈ શકે છે? તો ગરમ તેમજ સૂકા દિવસોમાં બાષ્પીભવનનો વેગ કેવું હોય છે? વધારે. અને બાષ્પીભવન થાય છે માટે આસપાસની અંદર શું ફેલાય છે? ઠંડક ફેલાય છે. બાષ્પમાં રૂપાંતરિત થાય એટલે આજુબાજુ શું થાય? ઠંડક થાય છે. એટલે બાષ્પીભવનનો વેગ વધારે છે માટે રણની અંદર શું જોવા મળે છે? ઠંડક જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ, તફાવત આપવાનો છે કોની વચ્ચે? તો બાષ્પીભવન અને ઉત્કલન કોને કહેવાય? તો બાષ્પીભવન છે એ સપાટી પરની ક્રિયા છે, જ્યારે ઉત્કલન શું છે? જથ્થાત્મક ઘટના છે. બાષ્પીભવન ક્યાં થાય? કોઈ પણ સપાટી પર, જ્યારે ઉત્કલન શું છે? જથ્થાત્મક ઘટના દર્શાવે છે. આગળ જે બાષ્પીભવનની પ્રક્રિયા ધીમી છે, જ્યારે ઉત્કલનની પ્રક્રિયા કેવી છે? ઝડપી. બાષ્પીભવન છે એ દરેકે દરેક તાપમાનની અંદર થઈ શકે, જ્યારે ઉત્કલન માટે તાપમાન કેવું હોવું જોઈએ? ચોક્કસ હોવું જોઈએ. આ તફાવત ખાસ યાદ રાખજો. બાષ્પીભવન સપાટી પર થાય છે, ઉત્કલન થાય છે જથ્થાત્મક. બાષ્પીભવન ધીમી, ઉત્કલનની પ્રક્રિયા છે ઝડપી. આ ઉપરાંત બાષ્પીભવન દરેક તાપમાને થાય છે, જ્યારે ઉત્કલન ચોક્કસ તાપમાને જ થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ, વૈજ્ઞાનિક કારણ આપો. ઘનની સાપેક્ષે પ્રવાહીનો પ્રસરણ દર વધારે હોય છે. પ્રવાહી વધારે પ્રસરી શકે છે, શા માટે આવું થાય? તો પ્રવાહી અવસ્થામાં જે દ્રવ્યના કણો છે સ્વતંત્ર રૂપે ગતિ કરે છે અને ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વચ્ચે ખાલી અવકાશ પણ વધારે હોય છે. ઘન કણો વચ્ચે આંતરાણ્વીય આકર્ષણ બળ કેવું હોય છે? વધારે હોય છે અને કણો વધારે નજીક ગોઠવાયેલા છે. જ્યારે પ્રવાહીની અંદર વધારે નજીક નહીં, ઘન કરતા થોડા દૂર હોય એટલે એમની વચ્ચે અવકાશ વધારે હોય છે. એટલે ઘનની સાપેક્ષે પ્રવાહીના કણો વધુ દ્રઢ ન હોવાથી છૂટાછવાયા ગોઠવાય છે, માટે ઘનની સાપેક્ષે પ્રવાહીનો પ્રસરણ દર કેવો હોય છે? થોડો વધારે જોવા મળે છે. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા વહાલા વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સત્રાંગ પરીક્ષાની જેમ જ દ્વિતીય સત્રાંગ પરીક્ષામાં પણ તમારા માટે શંખનાદ સિરીઝના dhoran 9 અને 10ના વિદ્યાર્થીઓ માટે ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી તૈયાર થયેલા વિવિધ પ્રકારના દરેકે દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો તૈયાર છે. આ પ્રશ્નપત્રો કેવા છે? તો બ્લુપ્રિન્ટ મુજબ, એટલે ગુજરાત સરકારની જે બ્લુપ્રિન્ટ છે એમના મુજબ તૈયાર થયેલા પ્રશ્નપત્રો છે, જેમાં dritiya pariksha માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે દરેકે દરેક પ્રશ્નોનો અંદર સમાવેશ કરવામાં આવેલો છે. અને આ પ્રશ્નપત્રનું સોલ્યુશન જો પીડીએફ સ્વરૂપમાં જોઈતું હોય તો એ પણ પ્રાપ્ત થઈ શકે છે અને વિડીયો સ્વરૂપમાં તમને આપણી યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસમાંથી પણ પ્રાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત તમારે કોઈ પણ કોર્સને લગતી વધારે માહિતી પ્રાપ્ત કરવી હોય તો અહીં આપેલો કોન્ટેક્ટ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રકરણ નંબર 3, HCl ના આણ્વીય દળની ગણતરી કરો. આણ્વીય દળની ગણતરી કરવાની છે, પણ આપણને સાથે સાથે એનું પરમાણ્વીય દળ આપી દીધું છે. HCl ની અંદર બે જ આયનો છે, હાઇડ્રોજન અને ક્લોરીન. હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ છે 1 અને ક્લોરીનનું છે 35.5. તો HCl નું આણ્વીય દળ બરાબર શું લખી શકાય? હાઇડ્રોજનનો એક જ પરમાણુ છે એટલે એક કૌંસમાં હાઇડ્રોજનનું પરમાણ્વીય દળ, સાથે સાથે ક્લોરીનનો પણ એક છે તો એક કૌંસમાં ક્લોરીનનું પરમાણ્વીય દળ. હાઇડ્રોજનની કિંમત મૂકીએ અને ક્લોરીનની મૂકીએ અને બંનેનો સરવાળો 1 પ્લસ 35.5 એટલે આપણો આન્સર આવે છે 36.5 યુનિફાઈડ માસ. આગળ જોઈએ નેક્સ્ટ, ફરજિયાત પાછળ યુનિટ લખવો જરૂરી છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2, ફરી પાછી આણ્વીય દળની ગણતરી આપી. આયન ફરી ગયો, શું આવેલું છે? Na2CO3, જેની ગણતરી કરવાની, જેમાં સોડિયમનું આપેલું છે 23, કાર્બનનું છે 12 અને ઓક્સિજનનું છે 16. Na2CO3 ના આણ્વીય દળ જોઈએ આપણે કેટલું થાય, તો સોડિયમના કેટલા પરમાણુ છે? 2, તો 2 કૌંસની અંદર Na નું પરમાણ્વીય દળ એટલે સોડિયમનું પ્લસ કાર્બનનો તો એક જ છે, એક કૌંસમાં કાર્બનનું પરમાણ્વીય દળ, ઓક્સિજનના 3 છે તો પ્લસ 3 કૌંસમાં ઓક્સિજનનું પરમાણ્વીય દળ. સોડિયમનું છે 23 એટલે 2 ગુણ્યા 23, કાર્બનનું છે 12 એટલે 1 ગુણ્યા 12 અને ઓક્સિજનનું છે 16 એટલે 16 ગુણ્યા 3 એટલે કેટલું આવે? 23 દુ 3 દુને 6 2 દુ 4 46 પ્લસ 12 એકા 12 પ્લસ 16 તેરીને 48. સરવાળો કરીએ એટલે આપણો આન્સર આવે છે 106 યુનિફાઈડ માસ. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, નીચેના સંયોજનોના રાસાયણિક સૂત્ર લખો. પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી રાસાયણિક સૂત્ર લખવાના પૂછાય અથવા તો સૂત્રો પરથી સંયોજનોના નામ લખવાના પૂછાય. અહીંયા આપેલું છે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ અને બીજું આપેલું છે એલ્યુમિનિયમ ઓક્સાઇડ. તો કેવી રીતે લખી શકાય? તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જેમની અંદર તત્વો છે 2, જેની સંજ્ઞા થાય છે એક તો કેલ્શિયમ અને હાઇડ્રોક્સાઇડ એટલે OH. કેલ્શિયમનો વીજભાર કેટલો છે? તો કે +2 અને હાઇડ્રોક્સાઇડનો છે -1. ત્યાર પછી બંનેનો ઊંધા કરવાના એરા આપેલા છે એવી રીતે કેલ્શિયમ કેટલા આવશે? 1 અને હાઇડ્રોક્સાઇડ કેટલા આવશે? 2. એટલે આ સૂત્ર બને છે CaOH twice.
બીજું છે એલ્યુમિનિયમ ઓક્સાઇડ, જેમની અંદર બે આયનો છે, એલ્યુમિનિયમ અને ઓક્સિજન. એલ્યુમિનિયમનો વીજભાર જોવા જઈએ તો +3, ઓક્સિજનનો જોવા જઈએ તો -2. ત્યાર પછી અણુસૂત્ર બને છે Al2O3, aluminium oxide. બંને આયનો ખાસ યાદ રાખજો, બંને સંયોજનો. કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે CaOH twice, aluminium oxide એટલે Al2O3. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4, સંયોજકતા એટલે શું, તેનું મહત્વ જણાવો. સંયોજકતા કોને કહેવાય, એનું શું મહત્વ છે? તો કોઈ પણ તત્વની બીજા તત્વ સાથે સંયોજાવાની જે સાપેક્ષ શક્તિ અથવા તો ક્ષમતા છે એમને ઓળખવામાં આવે છે સંયોજકતા તરીકે. ફરીથી, કોઈ પણ તત્વની બીજા તત્વ સાથે સંયોજાવાની સાપેક્ષ શક્તિ અથવા તો ક્ષમતા, જેને શેના તરીકે ઓળખવામાં આવે છે? સંયોજકતા તરીકે ઓળખવામાં આવે છે. મહત્વ શું છે? તો કોઈ એક તત્વના પરમાણુઓ અન્ય તત્વના પરમાણુઓ સાથે કેવી રીતે જોડાઈને સંયોજન બનાવે છે, એટલે સંયોજન બનાવવા માટે બંને તત્વો કેવી રીતે જોડાય છે, કેટલા પરમાણુઓ હાજર છે, એ તમામે તમામ નક્કી શેના આધારે થાય છે? સંયોજકતાને આધારે નક્કી કરી શકાય છે. આગળ જોઈએ ત્યાર પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર 5, પરમાણ્વીય દળ એકમને વ્યાખ્યાયિત કરો. વ્યાખ્યા આપવાની છે, પણ શેની? પરમાણ્વીય દળ એકમ. તો કાર્બન 12 યાદ રાખવાનું છે. કાર્બન 12 સમસ્થાનિકના એક પરમાણુના દળના 1ના છેદમાં 12મા ભાગને પરમાણ્વીય દળ એકમ કહે છે. ફરીથી, કાર્બન 12ના સમસ્થાનિકના એક પરમાણુના દળના કયો ભાગ? 1ના છેદમાં 12મા ભાગને શેના તરીકે ઓળખવામાં આવે છે? પરમાણ્વીય દળ એકમ તરીકે ઓળખવામાં આવે છે ને એને દર્શાવવા માટેની સંજ્ઞા છે યુ. આગળ જોઈએ નેક્સ્ટ. આગળ વધતા પહેલા વાલા વિદ્યાર્થી મિત્રો, જે dritiya pariksha માટેનું વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે એનું જો તમારે સંપૂર્ણ સોલ્યુશન પીડીએફ સ્વરૂપમાં જોઈતું હોય તો એ પણ તમને ઉપલબ્ધ થઈ શકે છે. આ પીડીએફ મેળવવું કેવી રીતે? તો પીડીએફ મેળવવાની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વધારે માહિતી મેળવવા માટે અહીં આપેલો કોન્ટેક્ટ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. આગળ જોઈએ નેક્સ્ટ પ્રકરણ નંબર 4, થોમ્સનના પરમાણુ નમૂનાની મર્યાદા જણાવવાની છે. આખો નમૂનો નથી લખવાનો, પણ શું લખવાનું છે? માત્ર એની મર્યાદા. જોઈએ તો થોમ્સનનો પરમાણુ નમૂનો નીચેના કારણોસર સ્વીકૃતિ પામ્યો એટલે સ્વીકારવામાં આવેલો નથી. કેટલા કારણો છે? તો 3 કારણો છે. પેલું તો શું હતું? તો થોમ્સને પરમાણ્વીય નમૂનામાં બે આયનો, કયા કયા? તો કે ધન અને ઋણ જે વીજભારો છે એ વીજભારોની ગોઠવણી છે એ સાચી દર્શાવેલી હતી નહીં. પેલું શું થયું? એણે જે નમૂનામાં ધન અને ઋણ આયનોના સોરી ધન અને ઋણ વીજભારોની જે ગોઠવણી છે એ સાચી દર્શાવી નહીં હતી. ત્યાર પછી થોમ્સને દર્શાવેલી ગોઠવણી છે એ જુદા જુદા તત્વોના અલગ અલગ રાસાયણિક ગુણધર્મો સમજાવી શકતી નથી. માટે એટલે શું કહી શકાય કે દરેક તત્વના રાસાયણિક ગુણધર્મો સમજાવી શકે, કેટલાકના સમજાવી શકે છે, કેટલાકના સમજાવી શકતી નથી. એટલે આપેલું છે કે જુદા જુદા તત્વોના રાસાયણિક ગુણધર્મોની સમજૂતી મેળવી શકાતી નથી. ત્યાર પછી ત્રીજું, અન્ય વૈજ્ઞાનિકો દ્વારા થયેલા પ્રયોગોના પરિણામો થોમ્સનનો પરમાણુ નમૂનો પણ સમજાવી શકતો. બીજા વૈજ્ઞાનિકોએ કંઈક પ્રયોગો કરેલા છે એ જો થોમ્સનના નમૂના દ્વારા તપાસવામાં આવે તો એ નમૂના દ્વારા આપણને એમનું પરિણામ પ્રાપ્ત થતું નથી. માટે થોમ્સનનો નમૂનો સ્વીકૃતિ પામેલો. ત્રણ કારણો. પહેલું તો ધન અને ઋણ વીજભારની ગોઠવણી સરખી નહીં હતી, દરેક તત્વના રાસાયણિક ગુણધર્મો સમજાવી શકતું નથી અને વૈજ્ઞાનિકોએ કરેલા પ્રયોગોના પરિણામ પણ સમજાવી શકતો નથી. આગળ જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન નંબર 2. ક્લોરીન, સલ્ફર અને મેગ્નેશિયમ પરમાણુઓની સંયોજકતા તમે કેવી રીતે શોધશો? સંયોજકતા કેવી રીતે શોધાય? તો ધારો કે ક્લોરીનનો પરમાણુ ક્રમાંક છે 17. જો એની ઇલેક્ટ્રોનની રચના જોઈએ, ઇલેક્ટ્રોન ગોઠવણી જોઈએ તો કે કક્ષાની અંદર 2, એલ કક્ષાની અંદર 8 અને એમ કક્ષાની અંદર કેટલા આવે? 7, એટલે ટોટલ થઈ જાય 17. આમ સંયોજકતા કોને કહેવાય? તો બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની સંખ્યા. પણ કયા ઇલેક્ટ્રોન? તો સૌથી બહારની કક્ષામાં રહેલા. બહાર કેટલા રહેલા છે? 7. અને 7 ઇલેક્ટ્રોન છે તો કક્ષા પૂર્ણ કરવા માટે કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડે? તો હજુ એક, 8 ઇલેક્ટ્રોન જોઈએ. અહીંયા આપેલા છે 7, તો હજુ એક ઇલેક્ટ્રોનની જરૂર પડે છે. માટે એની સંયોજકતા કેટલી થાય? 1. તો એની સામે જોઈએ સલ્ફર. સલ્ફરનો પરમાણુ ક્રમાંક 16, ઇલેક્ટ્રોન રચના 2, એલમાં 8 અને એમમાં 6. 6 ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં છે. હજુ બાહ્યતમ કક્ષા પૂર્ણ કરવા વધારે કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડે? 2. તો એની સંયોજકતા કેટલી થઈ જાય? 2. તો મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક છે 12, તો 2, 8 અને 2. હવે મેગ્નેશિયમની જો સંયોજકતા જોવા જઈએ, 8 પૂર્ણ કરવા માટે 2 જ આપેલા છે, બીજા કેટલાની જરૂર પડે? 6. તો એની સંયોજકતા અહીંયા 6 ના બદલે 2 જ લખેલી. શા માટે? તો એ 6 ઇલેક્ટ્રોન મેળવવાને બદલે શું કરશે? પોતાના 2 ઇલેક્ટ્રોનનું દાન કરે છે. એટલે બાહ્યતમ કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે એ કોઈકને આપી દે છે, માટે એની સંયોજકતા કેટલી થઈ જાય છે? 2. આમ ક્લોરીનની સંયોજકતા 1, સલ્ફરની સંયોજકતા કેટલી? 2 અને મેગ્નેશિયમની સંયોજકતા પણ કેટલી થાય છે? 2 થાય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, દળાંક એટલે શું? સમજૂતી આપણે દળાંકની વ્યાખ્યા લખવાની છે. કોને કહેવાય? તો પ્રાયોગિક રીતે સાબિત થયું છે કે પરમાણુનું જે દળ છે એના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોન જેવા અપરમાણ્વીય કણોને કારણે હોય છે. પરમાણુનું દળ શેના કારણે? કેન્દ્રમાં બે જ રહેલા છે, પ્રોટોન અને ન્યુટ્રોન, જેના કારણે એનું દળ નક્કી થાય છે. આમ પરમાણુનું સમગ્ર દળ ક્યાં હાજર હોય છે? પરમાણુના કેન્દ્રની અંદર હાજર હોય છે.
તો પ્રોટોન અને ન્યુટ્રોનને સંયુક્ત રીતે કહેવામાં આવે છે ન્યુક્લિયોન્સ તરીકે. તો હવે દળાંકની વ્યાખ્યા શું લખી શકાય? તો પરમાણુના ક્યાં હાજર છે? કેન્દ્રમાં. પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોન અને ન્યુટ્રોનના કુલ સંખ્યાના સરવાળાને, પ્રોટોન અને ન્યુટ્રોનનો જે સરવાળો કરવામાં આવે છે એને શું કહેવાય? તત્વનો દળાંક તરીકે ઓળખવામાં આવે છે. તેને દર્શાવવા માટેની સંજ્ઞા છે કેપિટલ એ. ટૂંકમાં દળાંક બરાબર પ્રોટોનની સંખ્યા પ્લસ ન્યુટ્રોનની સંખ્યા. તો જોઈએ તો એ બરાબર પી પ્લસ એન, જેમાં પી બરાબર આપણે ઝેડ મૂકીએ તો એ બરાબર ઝેડ પ્લસ એન, અને જો એન ને કરતા બનાવે એટલે ન્યુટ્રોનની સંખ્યા શોધવી હોય તો એ માઇનસ ઝેડ. ઝેડ એટલે પરમાણુ ક્રમાંક, એનો જેટલો પરમાણુ ક્રમાંક છે કોઈ પણ તત્વનો એટલા જ એમાં પ્રોટોનની સંખ્યા રહેલી હોય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4, તફાવત આપો ઇલેક્ટ્રોન અને પ્રોટોન. તફાવત લખવાનો છે ઇલેક્ટ્રોન અને પ્રોટોનનો. તો ઇલેક્ટ્રોનનો વીજભાર કેવો હોય છે? ઋણ. જ્યારે પ્રોટોનનો વીજભાર કેવો દર્શાવે છે? ધન દર્શાવે છે. ત્યારબાદ ઇલેક્ટ્રોન છે એ પરમાણુ કેન્દ્રની આસપાસ જુદી જુદી કક્ષાઓમાં પરિભ્રમણ કરે છે, એટલે ફરતા રહેતા હોય છે. જ્યારે પ્રોટોન છે એ ક્યાં આવેલા છે? પરમાણુના કેન્દ્રની અંદર આવેલા છે. ત્યારબાદ ઇલેક્ટ્રોનનું વજન પ્રોટોનના વજનની સરખામણીમાં નહિવત અથવા તો અવગણી શકાય એટલું છે. જ્યારે પ્રોટોનનું વજન છે ઇલેક્ટ્રોનના વજન કરતા લગભગ 1836 ગણું જ વધારે હોય છે. ત્રણ વસ્તુ, પહેલા તો બંનેનો વીજભાર, ઇલેક્ટ્રોનનો ઋણ, પ્રોટોનનો ધન. ઇલેક્ટ્રોન છે એ પરમાણુની આસપાસ કક્ષામાં ભ્રમણ કરે છે, જ્યારે પ્રોટોન છે એ કેન્દ્રમાં હોય છે. ઇલેક્ટ્રોનનું જે વજન છે એકદમ કેવું હોય છે? નહિવત હોય છે, જ્યારે પ્રોટોનનું વજન 1836 ગણું ઇલેક્ટ્રોન કરતા વધારે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 5, મેગ્નેશિયમ, નિયોન અને સલ્ફરની ઇલેક્ટ્રોન રચના દર્શાવી તેમની સંયોજકતા લખવાની છે. આની આગળનો જે ક્વેશ્ચન હતો એના જેમ ફરી પાછી ઇલેક્ટ્રોન રચના લખવાની. મેગ્નેશિયમનો પરમાણુ ક્રમાંક 12, ઇલેક્ટ્રોન રચના 2 8 2 અને એની સંયોજકતા કેટલી થાય છે? 2. બાહ્યતમ કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે, બીજાને દાન કરે છે. નિયોનની પરમાણુ ક્રમાંક છે 10, એની ઇલેક્ટ્રોન રચના થઈ 2 8. બહારની કક્ષક પૂર્ણ છે એટલે ઇલેક્ટ્રોન મેળવતો પણ નથી અને દાન પણ કરતું નથી, માટે એની સંયોજકતા કેટલી થશે? 0. ત્યાર પછી છે સલ્ફર, જેમનો પરમાણુ ક્રમાંક છે 16, ઇલેક્ટ્રોન રચના 2 8 6. દાન કરે તો 6 ઇલેક્ટ્રોનનું દાન કરે અને મેળવે તો 2 મેળવે, એટલે 6 અથવા તો 2, પણ મોટા ભાગે એની સંયોજકતા કેટલી લેવામાં આવે છે? 2 લેવામાં આવે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રકરણ નંબર 6, જેની અંદર પહેલું આપેલું છે વર્ધનશીલ પેશી, મોસ્ટ આઈએમપી છે. એમના શું લખવાના છે? માત્ર ને માત્ર લક્ષણો. જોઈએ પહેલું લક્ષણ, તો એમના કોષો કેવા છે? ખૂબ જ સક્રિય હોય છે. યાદ રાખવાનો પહેલો પોઈન્ટ, કોષો કેવા? સક્રિય. ત્યાર પછી કોષોની અંદર આવેલું છે કોષ કેન્દ્ર. કોષ કેન્દ્ર કેવું? સ્પષ્ટ. કોષ કેન્દ્રની આસપાસ હોય છે કોષરસ. તો કોષરસ કેવો? ઘટ અને કેવા પ્રમાણમાં? વધારે પ્રમાણમાં હોય છે. ત્યાર પછી એમની છે ફરતે આવેલી છે કોષ દિવાલ. કોષ દિવાલ કેવી છે? તો કે પાતળી અને કયા પદાર્થની બનેલી? તો સેલ્યુલોઝની બનેલી હોય છે. અને સાથે સાથે એમની અંદર જે કોષો છે એ રસધાની ધરાવતા નથી. ચાર જ વસ્તુ યાદ રાખવાની. પહેલું, કોષો કેવા છે? તો સક્રિય. કોષોની અંદર એનું કોષ કેન્દ્ર કેવું છે? તો કે સ્પષ્ટ. કોષ કેન્દ્ર સ્પષ્ટ છે, એની આસપાસ આવેલો કોષરસ કેવો છે? ઘટ હોય છે. ત્યાર પછી ત્રીજું, કોષ દિવાલ કેવી? પાતળી. શેની બનેલી? તો કે સેલ્યુલોઝની બનેલી. અને છેલ્લું, રસધાની એમાં આવેલી હોતી નથી. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 2, વાયુરંધ્ર એટલે શું? તેની રચના અને કાર્ય જણાવો. વાયુરંધ્રની રચના લખવાની છે અને કાર્ય લખવાનું. તો વાયુરંધ્ર કોને કહેવાય? તો વાયુરંધ્ર અથવા તો એનું બીજું નામ છે પર્ણરંધ્ર. એટલે પર્ણના અધિસ્તરમાં આવેલા, ક્યાં આવેલા છે? પર્ણના અધિસ્તરમાં આવેલા નાના નાના છિદ્રો જેવી રચના, જેમને શું કહેવામાં આવે? વાયુરંધ્ર અથવા પર્ણરંધ્ર. ખાસ યાદ રાખજો, કોને કહેવાય? તો પર્ણની અંદર આવેલા છે, પણ કઈ બાજુ? તો અધિસ્તરમાં આવેલા છે. કેવા આવેલા છે? તો અધિસ્તરમાં જે નાના નાના છિદ્રો જેવી રચના છે, જેમને વાયુરંધ્ર અથવા તો પર્ણરંધ્ર તરીકે ઓળખવામાં આવે છે. એની રચના કેવી હોય છે? તો એ વૃક્કાકાર એટલે કે મૂત્રપિંડ આકારના બે રક્ષક કોષો, રક્ષક કોષોની સંખ્યા પણ કેટલી છે? બે, એટલે એક જોડી. બે રક્ષક કોષો દ્વારા આવરિત છિદ્રમય રચના છે. એટલે ધારો કે આ એમનું છિદ્ર છે, વચ્ચે આપણને દર્શાવેલું છે આ છિદ્ર છે, એ છિદ્ર પોતાની આસપાસ બે રક્ષક કોષો ધરાવે છે અને રક્ષક કોષોનો આકાર કેવો છે? વૃક્કાકાર અથવા તો મૂત્રપિંડ આકારનો. અહીંયા જે આપણને ગ્રીન કલર દર્શાવેલો છે, અત્યારે હું ટપકા કરું છું, એ શું દર્શાવે છે? રક્ષક કોષ. અને એની અંદર જે ઘાટો ગ્રીન કલર છે એ શું દર્શાવે છે? વાયુ છિદ્ર જેવી રચના, એટલે કે વાયુરંધ્ર દર્શાવે છે. અત્યારે જે યલો કલર થાય છે એ શું છે? વાયુરંધ્ર છે. અને એની આસપાસ જે લીલો કલર દર્શાવેલો છે એ શું દર્શાવે છે? રક્ષક કોષો. શું કાર્ય કરે છે? તો બાષ્પોત્સર્જન, બાષ્પોત્સર્જન અથવા તો ઉત્સ્વેદન, એટલે કે બાષ્પ સ્વરૂપે પાણી ગુમાવવાની ક્રિયા દ્વારા, એ બધી જ ક્રિયા શેના દ્વારા થાય છે? તો વાયુરંધ્ર વડે થાય છે. એટલે બાષ્પ સ્વરૂપે વનસ્પતિ જે પાણી ગુમાવે છે, ક્રિયાનું નિયંત્રણ કોણ કરે? વાયુરંધ્ર. આ ઉપરાંત વાતાવરણ સાથે વાયુ વિનિમય પણ વાયુરંધ્રની મદદથી થઈ શકે છે. એટલે બે ક્રિયા કરે, બાષ્પોત્સર્જનની પ્રક્રિયાનું નિયંત્રણ કરે અને વાયુ વિનિમયની ક્રિયા પણ વાયુરંધ્રો કરે છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, કોષ દિવાલને આધારે, ફક્ત કઈ રચનાને આધારે? કોષ દિવાલની રચના. મૃદુતક પેશી, સ્થૂલકોણક પેશી અને દ્રઢોતક પેશી વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો.
ફક્ત કયું લક્ષણ આપેલું છે? કોષ દિવાલ એક, અને ત્રણેય પેશીનો શું કરવાનો છે? ભેદ. એટલે ત્રણેય પેશીની અંદર કોષ દિવાલમાં શું શું તફાવત રહેલો છે જાણકારી મેળવવાની છે. તો પહેલું તો જોઈએ મૃદુતક પેશી, એની કોષ દિવાલ કેવી હોય? તો પાતળી અને સેલ્યુલોઝની બનેલી હોય છે. સ્થૂળ કોણક પેશીની જોવા જઈએ તો જાડી અને ખૂણાના ભાગે શું ધરાવે છે? સ્થૂલન દર્શાવે છે. આ સ્થૂળ કોણક પેશીમાં જે સ્થૂલન છે એ કયા દ્રવ્યનું છે? તો સ્થૂળ કોણકની અંદર સ્થૂલન હોય છે પેક્ટિનનું. ત્યાર પછી છેલ્લે આવે છે દ્રઢોતક પેશી, જેમની અંદર લિગ્નિનનું સ્થૂલન ધરાવતી વધારે જાડી કોષ દિવાલ છે. ફરીથી મૃદુતક પેશી તો કોષ દિવાલ પાતળી અને સેલ્યુલોઝની બનેલી. સ્થૂળ કોણક પેશી કોષ દિવાલ જાડી ને ખૂણાના ભાગે સ્થૂલન, પણ કયા દ્રવ્યનું? તો કે પેક્ટિનનું. અને દ્રઢોતક પેશી તો સ્થૂલન શેનું? લિગ્નિનનું, અને કોષ દિવાલ કેવી હોય છે? વધારે પ્રમાણમાં જાડી હોય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 4, છાલ કેવી રીતે રક્ષણાત્મક પેશીના રૂપમાં કાર્ય કરે છે? એટલે વનસ્પતિની આસપાસ રક્ષણ આપવા માટે સૌથી બહારના સ્તર તરીકે છાલ આવેલી છે. કેવી રીતે એ રક્ષણ કરે? તો છાલના કોષો છે આંતરાણવીય અવકાશ વગરના ચુસ્ત ગોઠવણી ધરાવતા મૃત કોષો છે. એટલે છાલના કોષોની વચ્ચે આંતરાણવીય અવકાશ જોવા મળતો નથી. ત્યારબાદ તેમની કોષ દિવાલ ઉપર સુબેરિન રસાયણનું સ્થૂલિત હોય છે. કોષ દિવાલ પર કયું રસાયણ આવશે? સુબેરિન, જે છાલને પાણી તેમજ વાયુઓ માટે અપ્રવેશશીલ પટલ જેવું બની રક્ષણાત્મક પેશીના રૂપમાં કાર્ય કરે છે. એટલે આ સુબેરિન રસાયણ આવેલું છે જે વધારાનું પાણી અને જે બીજા અન્ય વાયુઓ છે એમને કોષની અંદર પ્રવેશ થવા દેતો નથી, માટે એમને કહેવામાં આવે છે કે તે પેશીનું શું કરે છે? રક્ષણ કરતું હોય છે. આગળ જોઈએ નેક્સ્ટ પ્રશ્ન નંબર 5, ફરી પાછો તફાવત લખવાનો છે, પણ કોની વચ્ચેનો? તો કે અસ્થિ અને કાસ્થિનો તફાવત આપો. અસ્થિમાં જોવા જઈએ તો અસ્થિ કેવી છે? તો ઘન, બરડ અને અસ્થિતિસ્થાપક. ફરીથી યાદ રાખજો, અસ્થિ કેવી છે? ઘન, બરડ અને અસ્થિતિસ્થાપક. જ્યારે કાસ્થિ ઘન છે, આંશિક રીતે કઠણ છે, પરંતુ કેવી છે? સ્થિતિસ્થાપક જોવા મળે છે. ત્યારબાદ અસ્થિ છે તેના પેશીના કોષોને અસ્થિ કોષો કહેવાય. એટલે જે કોષો અસ્થિના બનેલા છે એમને કહેવાય અસ્થિ કોષો, અને જે પેશી કોષો કાસ્થિના બનેલા છે એમને ઓળખવામાં આવે છે કાસ્થિ કોષો તરીકે. અસ્થિની અંદર આધારક દ્રવ્યમાં આવેલું છે કેલ્શિયમ અને ફોસ્ફરસ, જ્યારે કાસ્થિની અંદર આધારક દ્રવ્ય આવેલું છે પ્રોટીન અને શર્કરાનું. ત્રણ વસ્તુ, અસ્થિ કેવી હોય તો ઘન, બરડ અને અસ્થિતિસ્થાપક, જ્યારે કાસ્થિ છે એ ઘન છે, થોડી કઠણ છે અને સ્થિતિસ્થાપક છે. અસ્થિના કોષોને કહેવાય અસ્થિ કોષો, કાસ્થિના કોષોને કહેવાય કાસ્થિ કોષો. અસ્થિની અંદર આધારક દ્રવ્યમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ છે, જ્યારે કાસ્થિની અંદર છે પ્રોટીન અને શર્કરા વગેરે આવેલું હોય છે.
બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા તમારા ધોરણની જે કંઈ પણ અપડેટ્સ છે, અપડેટ્સની તાત્કાલિક જાણકારી મેળવવા માટે વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે જ અમારી સાથે વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જાઓ. આ ગ્રુપમાં જોડાવું કેવી રીતે? તો ગ્રુપમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો કોઈ પણ કોર્સને લગતી વધારે માહિતી મેળવવા માટે અહીં આપેલો કોન્ટેક નંબર 7046222254 પર તમે કોન્ટેક કરી શકો છો. તો બસ વહાલા વિદ્યાર્થી મિત્રો, આજનો આપણે અભ્યાસ અહીંયા સુધી જ રાખીએ. આજના આ લેક્ચરની અંદર આપણે વિકાસ અસાઇનમેન્ટના સેક્શન બીના કેટલાક પ્રકરણોનું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. બાકીના પ્રકરણોનું સોલ્યુશન જોવા માટે ફરી પાછા નેક્સ્ટ લેક્ચરમાં મળીશું. જો તમને અમારો આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારા જુદા જુદા દરેક મિત્રો સુધી શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો આજે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અસ્તુ, જય હિન્દ.